ફ્રેન્ડ છે માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું. ને આપણે આવી ગયા છીએ ચા બનાવવા. અગિયાર વાગ્યા એટલે દાડિયાને ચા પાવી જ પડે.
હવ
હા, અને આવી જો કેવો રાયડું પાડે છે આમથી આમ તો મારથી સુલો જગી જાય તો થારું. હે ભગવાન, બોલાઈ ગઈ.
આ દાળિયાનો થઈ ગયો છે ત્રીજો દી. જો આજ તો લગભગ બધું પતી જાય કે હે?
બીજો દી, બીજો નહીં,
આજ તો લગભગ બધું પતી જાય એવું લાગે છે. ઠેલા બેલા બધું, હે
આજ તો લગભગ ઠેલા ભરાઈ જાય. આજ તો ઠેલા ભરાઈ જાય.
ઠેલા બેલા બધું લઈ આવ્યા આજ તો કા.
હા, સુલો જગતો ને ઘડીક આમ ફરું ઘડીક આમ ફરું.
એ વાડીએ સુલો લગાવવો એ અઘરું છે ને.
જગી જા જગી જા જગી જા. જો હવે હમ
આજ ઠેલા ભરાઈ જાય ને સાંજે ભરી લેવાની છે ડુંગળી. હવે જેમ થાય એમ હાસું કા.
યાર્ડમાં કોને જવાનું છે?
આસપાસ રવિવાર છે હે,
તે યાર્ડ રવિવાર બન્યું હોય?
લગભગ તો બન ન હોય રવિવારે, યાર ન બન્યું હોય.
અરે ભગવાન, કેટલો જગી ગયો ને ઓલાઈ જાય છે. જગ્યો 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 પાછો જગ્યો. આપણે ભાગતા હારા છે. અને ડુંગળીનું પણ મેં મુહૂર્ત કરેલું છે. આપણે કેટલો ભાવ આવે કાંઈ ખબર નહીં.
એમાં તો ડુંગળીનો ભાવ ન આવ્યો ને એટલે આનો તો વારો પડી જવાનો છે. મારી મમ્મી એમ હે.
તો બધા મને ભમરો કે મમ્મી એમ કેતા નહીં, જો ડુંગળીમાં ભાવ ન આવ્યો તો છે ને દક્ષાને ભમર કહેવાનો છે, ભમરો ઈ કે. જો એટલે આપણા નસીબ તો ઓસ્કલ રસિકભાઈ બસો માં ગઈ હતી, એટલે મેં એમ કીધેલું છે કે બસો ઉપર જાય, બસો ઉપર પૈસા આવે ભાવ કા બસો ઉપર ભાવ આવે તો જ તે ગણવાનું, નકર નહીં.
હમ
નકર મને ભમરો કહેવાનું બસો હેઠે આવે તો કા.
હમ
અને એટલી તો મને ભગવાન માતાજી ઉપર વિશ્વાસ છે કે બસો તો આવશે જ નહીં, વધે તો આવશે.
બસો ઉપર તો આવે જ છે ને.
બસો ઉપર તો આવે જ ને.
એમ તો તારા ભાઈ કિસ્મત સારા છે, કેમ કે તારા લગ્ન કોને હારે છે એ તો તું જો. એટલે કેમ
એ માં માતાજી.
એટલે એવું ન હોય, આમ કિસ્મત મારા હારા હોય કે નહીં તોય તારા હારા થઈ જાય. હું
એટલે એક જણાની કમેન્ટ આવી હતી કે તમે એક દિવસમાં બધા વિડીયો ઉતારી લીધા એમ. તો અમે એક દિવસમાં નથી ઉતાર્યા, હું રોજ એમ કપડાં બદલીને જ આવી, પણ આ તો છે ને વાડીએ રાખી હું કે ડુંગળી વાળા કપડાં બગડે એટલે ઘરે પણ ગોદડા બધામાં વાસ બેસી જાય કા ડુંગળીની, એટલે આપણે બદલાઈ જ નાખીએ વાડીએ આવીને.
હમ ચા બનાવજો મસ્તી નો, આમ દાળિયા મજા આવી જાય જોવે.
અરે મજા આવી જાય. ઓલો આયુષ્ય તો ખોટે ખોટો રોવે, જાવ તમારે જેવું.
આયુષભાઈ ચા પીવી છે મારા દકલાને?
આપણે શું સા ઉકળવાની તૈયારી જ છે કે આયુષભાઈ? આયુષભાઈ નાહુડા છે ક્યાં પહોંચ્યા? કાંઈ તને તેડી નથી બેહવાનું, કામ કરવાનું છે કામ. કાશવીન કે નહીં?
હા, આયુષભાઈ તેડીને જ બેહવું પડે ને, કામ તો આખી જિંદગી કરવાનું.
ત્યાં હું મોટો થઈ જાય તેડીને બેહું તો થાય. એ ગયા.
તો એકનો એક છે અને હાસવવાનો છે, ખડો કઈ ગમે મૂકી દેવાનો છે.
આજ તો આપણે બસો ઠેલા ભરવાના છે આયુષ, બસો બસો.
હા અરે વાહ,
અને જો બસો ઠેલા છે ને ચારસો ભાવ આવો છો ને.
એમ
આને બહુ વ્લોગમાં આવવાનો શોખ છે.
જો ચારસો રૂપિયા ભાવ આવે ને તો તને ને આયુષ ને બેન એક એક જોડી કપડા લઈ દેવાના. હાલો બરોબર હે
નહીં, મેં પેલા કીધેલું છે મારા કપડામાં અમને મનાવો છો એ.
તો
આયુષ માટે અલગ મસ્ત મોટી સાયકલ લેવાની છે અને મારે તો
આઈફોન લેવાનો.
આઈફોન નો લઈ જાઓ કાંઈ નહીં, આદો બાદો ગમે એ લઈ જાઓ કાંઈ તેમ કામે વહી જાવ તમારું આખો દી આમને ટાઈમ નો જાય કા નો જાય ને
એ આમ થાય તો ફોન ઘુમેડે ઘુમેડે પછી બહુ ફોન ઘુમેડે ને એટલે ફોન ઘુમેડવાનું જ મન થાય. ફોન ન લેવાય, ફોન ન હારો.
લે તે પણ ભલે ને પછી તો હું રાખીશ.
હા, ફોન ન હારો.
મારા પાસે હતો ત્યાં સુધી ખતમ આપેલો, પણ એ ફોન તો હવે બગડી ગયો છે એટલે આપણને કઈ મજા આવતી નથી એ ફોનમાં.
તો
એટલે આપણે લેવાનો છે નવો ફોન. આયુષી સા ઉકળવાની છે, ગણી છે ગણી. જો દાડિયા ક્યાં હાથ કરે છે હો, કે સા બનાવો સા.
દાડિયા કાનના સા સા કરે તો
પણ આ તાપ થાય તો હું સા લઈને જાઉં ને. આ થોડો કઈ ગેસ છે જો ઉકળી તો છે હો.
જો આઈન પર આવી આવ્યો તાપ.
નાખો ને અંદર કરો વરો તાપ બસ.
હમ હમ
હારો હાલો કન્ટિન્યુ લોકમાં બનાવી લેજો. આપણે જવાનું છે દાડિયાને ચા પાવા અને સાસ હજી ઉકળતી નથી, તાપ થાય છે થોડોક થોડોક કાશવી.
હમ
હારો હાલો કન્ટિન્યુ લોકમાં બન્યા રહેજો. સાથે ગઈ છે તૈયાર ને હું જાઉં છું દાડિયાને ચા પીવા. ચા પીવા હું ચા પીવરાવા હે ને. અને આગળ કરવા મળશે નાસ્તો બધા બબલાનો.
હમ
અને હું કાંઈ બબલું લાવી નથી. એ આ કે છે
બંધાણી લાગે, આના બંધાણી લાગે.
કે છે ના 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 પાડતી એટલી બધી કેફીદાર છે.
બસ
બોલો દીદી, લે દીદી બીજી ભરી લે,
લાવો હજી એક.
પછી પી જશે હો બધી.
દીદીને સા જોવે કા દીદી?
હા, મારે ફૂલ બંધાણ છે.
સા તો જોવે છે ને કા દીદી?
હા, સાતો જોવે તે ને લે.
સા વગર ખોટું છે તે બીજું બધું. અને પોલો આવે છે સા પીવા, પોલાને સા દેવાની નથી.
હા, પેલા આઈન પર એ પીવી હોય તો
આ પોલા સા પીવાની છે તારે?
નો છે છેલ્લો પાથરો અત્યારે અને હું દીદી તો પૂરો કરી છે અને બાકી ઓલપા એક એક પાથરા છે અને પછી જવાનું છે આપણે ઠેલા ભરવા. નહીં દીદી?
હા,
કેટલાક ઠેલા ભરાય?
બસો નો અંદાજ બધાય રાખ્યો છે, મને કઈ ખબર નહીં, આપણે કઈ ડુંગળીનું બહુ માહિતી નહીં.
દિલ્હી દાડી કરે, દિલ્હીનો અનુભવ હશે
બસો નો ભરા હે તે.
એમ.
હા,
ઠેલા તે બસો લાવ્યા છે, આમ તો વધારે લાવ્યા છે, અઢીસો જેટલા છે. અને છે ડુંગળી ટાઈમ સો ટાઈમ જ મળે રહી છે અને બપોર વૈયા ગયા છે દાડીએ ખાવાનું, વાગી ગયો છે એક નહીં અશ્વિન?
હા, એક વાગી ગયો.
હા, અને હવે તો બપોર પછી આપણે ભરવાના છે ઠેલા તે ડાયરેક્ટ ને આ બે ઢગલા છે આખી વાડીના. લગભગ તો બસો ઠેલા અંદાજ મારો એવો છે કે ભરાય જ રહે એમ.
મને એવું લાગે હવે પછી જેમ થાય જેવા આપણા ભાઈ બધા એમ કે બસો ઠેલાનું લગભગ ઓલું થાય એમ, એટલે છે બે ઢગલા ક્યાં છે આવડા.
આ એક ફોનો ફોનો ઓલો
એક નો ક્યાં જાય?
હે
બે વકલ કરે, ફોનો આ ને ફોનો ઓલો, એટલે
બે
આ આયુષ
બસો.
વખત
ભરવા માંડ્યો જો, આયુષ ભરવા માંડ્યો, ભરવા માંડ્યો જુઓ.
હા, બસો ફિક્સ થઈ જાય ને એમ.
મોટી મોટી છે હો પણ બધી.
કલર મસ્ત છે કા?
હમ એકદમ લાલ.
હા સારું, હાલો હવે આપણે નીચે ખાવા
ના ના નથી જવાનું.
નથી જવાનું તો તમે રહો ને હું જાઉં છું ખાવા.
તો આપણે ભરવા આપણે ભરવાની છે.
પણ ખાઈને પછી ને બપોર પછી ને કે અત્યારે જ તે?
ના ના ખાઈ લઈએ, ખાઈને બહાર નિરાતે ભરવાનું હોય ને. ઠેલા બેલા બધું લઈ આવ્યા છે સવારમાં. હા રસિકભાઈ.
હા, ઠેલા પણ આખા પડ્યા છે કા?
હે હા.
હા, ખાવા નકરો વિડીયો નથી ઉતાર્યા કરો, ભૂખ ન લાગી હોય.
ત્યાં લીંબડીને પાન કેમ ખાવા મળી?
મને એમ થયું કે લેને એકાદું તોડીને ખાઈ લઉં. જો બધા
આ ડુંગળી કેટલી બધી છે, જો ખાવા મળીને કેટલી છે ભગવાનની દયાથી.
જો બધા દાડિયા પોગી ગયા છે અત્યારે ખાવા. ક્યાં વયા ગયા છે તો ખરા, હરેક વાડા જે હાથ પગ ધોવે છે કા?
જાંબુડા. હમ
અને ઓલ પાસે રસિકભાઈ, એટલે ઓલ પર બહુ જોવા નથી આપણે.
અને આ શીબી દાંતડું જ ગોતે નકર,
હું ક્યાં છે દિલ્હી?
શીબી દાંતડા જ ગોતે નકરા એમ જા જાય પીસડી.
આપણે હાલો છેલ્લો દેશ છે, ડુંગળી હાંસવી લેવી.
હાલો ખાવા નથી આવું તમારે?
ના ના આજ તો અમારે ડુંગળી ખાઈ લેવાની છે. દિલ્હી ખાવા બાવાનું બંધ છે બધું.
ડુંગળી તીખી ન લાગે?
છેલ્લો દિવસે, છેલ્લો દિવસે કા?
ધૂળ ઘણી છે કા, પણ ધૂળ રહી ગઈ થોડીક. હા
પણ છેલ્લો દિવસે ડુંગળીને હાંસવી લેવી એમ કહું.
એમ કરવું છે.
હા સારું હાલો, તો અમે વિડીયો પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.